Hello guys, good morning, Jai Shri Krishna. Welcome back to our channel.
બોલ.
નાસ્તો કરે છે એકલા એકલા, પણ મને એમ નથી કહેતા તુંય ખા એમ.
તું જ બનાવીને દેતી હશો ને.
સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે અને ખુશીબેન સૂતા છે, પરો ગયો છે એના માસીની ઘરે, આજે રજા છે એટલે. અને બારે વરસાદી માહોલ એકદમ મસ્ત છે, પણ આવતો નથી, એકદમ વાતાવરણ સરસ છે.
એવું જ હોય.
અને હું બનાવું છું અહીંયા નાસ્તામાં ગરમ ગરમ પુડલા. આ તો ગોળ નથી થતા આજે, જોઈએ આ.
આવડતું હોય ને એટલે એમ એમ નો કે માણસ આવડતું નથી, ગોળ નથી થતા.
ટેસ્ટ કેવો છે ઈ કયો ને.
ટેસ્ટ તો સારો જ હોય ને.
હવે એને આયરે મતલબ રાખવાનો હોય, શેપ આયરે ન જોવાનું.
તો મેં ક્યાં કીધું? શું તું કહેશ?
પ્યોર મસાલાવાળા હોય ને એવા પિયુષ માટે બનાવું છું. મારા તો થોડાક અલગથી બનાવીશ, પ્લેન. હમણાં ચોમાસાની સિઝન આવે ને એટલે આ પેટની તકલીફો બધા એને થોડીક વધી જતી હોય, એમ મારી થોડીક વધી ગઈ છે, એટલે અત્યારે એ બધું ખાવાનું બંધ છે, તીખું ને એવું નથી ખાવાનું. તો પહેલાં એને નાસ્તો કમ્પ્લીટ થાય ને પછી હું મારા અલગથી બનાવીશ.
લે, ખા ખા.
તો આજે વરસાદી વાતાવરણમાં તમે મીનાને ક્યાં ફરવા લઈ જવાના છો?
દુકાને જવું મારે તો આજે આપણા ખોડિયાર. આજની અહીંયા જામનગરમાં એ રેડ એલર્ટ છે, એટલે પછી
જામનગરમાં?
સોરી, ભાવનગર.
ભાવનગરમાં, હા.
એટલે કીધું હવે નથી જવું.
બધે વરસાદનું એટલું જ છે, એટલે અત્યારે ક્યાંય પણ જઈ શકાય એવું છે નહીં.
એટલે કાલે હું નક્કી વિચારતો હતો.
આંબાલાલ એમાંય આગાહી કરી, ઓગસ્ટ મહિનો તો અડધોથી ઉપર એટલું તો ફૂલે ફૂલ વરસાદ રહેવાનો છે. એટલે ઓગસ્ટમાં સાતમ આઠમ ઉપર ફૂલ વરસાદ હશે આ વખતે.
ના ના ના,
ક્યાં પડે એ નક્કી ના હોય, પડશે ખરી,
મારા બાપા હતા ગોસ્વામી, મને એનું કીધું નતામાં પડશે.
બહુ પડશે.
એ કે તમે જોયો જ નહીં હોય એમ, એ કાકા એમ કહેતા હતા. એટલે આપણે તો ફેસબુકના માધ્યમથી જોતા હોય, આપણે તો બીજું શું.
સો ગાઈસ, 9:30 વાગી ગયા છે અને સડનલી અમારો પ્લાન થયો છે જૂના માત્રાવડ જવાનો. પ્લાન અચાનક થયો છે, એ તો પિયુષને શોપ જવાનો હતો. હવે જઈ છીએ અમે અમારે ગામ. કાલાવડ રોડે હવે પહોંચ્યા છીએ ને 10 વાગી ગયા I think. કેટલા વાગ્યા? 10:30 થઈ ગયા છે, 10:20 થઈ ગયા. કારણ કે રસ્તામાંથી અમે કેટલી બધી વસ્તુ લીધી, શાકભાજી થોડુંક લીધું, લોટ લીધો કે અનપ્લાનિંગ જતા હતા ને એટલે, નહીં તો થોડી ઘણી તૈયારી અહીં ઘરેથી હું કરીને જાવ ને કાં ફોન કરી દીધો હોય ને તો ત્યાંથી વસ્તુ લઈ આવે. પણ દાદા વાડી વહી ગયા છે અને ડાયરેક્ટ વાડીએ છાશ ને બધી વસ્તુ આમ તો લીધી, હું બધું લેવામાં રહી રસ્તામાં ટ્રાફિકમાં નીકળે તો અડધી કલાક વહી ગઈ. આજનું વેધર કંઈક આવું છે, વરસાદ છે નહીં, છાંટાઈ નથી મતલબમાં, અને બહાર આમ જાય ને તો તપ લાગતો હોય ને એવું થોડુંક થોડુંક છે. ઠંડુ વાતાવરણ હોય તો વરસાદ આવવાની શક્યતા રહે. લાગતું નથી વરસાદ આવ્યો. પિયુષ ને અત્યારમાં કોણ યાદ કરે છે?
तेरी खुशबू है, खुशबू से दिल बहला है, से को में जलना भी है।
હેડેક થાય છે તો હવે ચા પીવા માટે ઊભા છે. હેડેકે તો બહુ કરી કેમ આજે મૂડ નથી આમ જોયો. છાપરા ઊભા છે અહીંયા અને છાપરા અહીંયા છે દ્વારકાધીશ ટી સ્ટોલ છે, ત્યાં ચા પીવા માટે ગયા છે. મેં કીધું ચા પી આવો તમે, કદાચ માથું ઉતરી જાય, નહીં કે અહીંયાથી પાછું હવે રિટર્ન વહી જવું છે, કે ગામડે નથી જવું, એટલું માથું દુખે છે એવું થાય છે. નહીં વાડીએ બસ મેં કીધું થોડીક વાર સુઈ જાજો એટલે થોડુંક સેટિંગ આવી જાય. હેલો ખુશીબેન. ખુશીબેન આજે એકલા છે, પરવા નથી આવ્યો એટલે પરવા માસીને ઘરે ગયો છે. અને આમે ના જ પાડતો હતો કે મારે ગામડે આવવું નથી, કાલ જ ના પાડતો હતો. કાલ જવાની વાત થતી હતી એટલે તો એ કે મારે આવવું જ નથી, મારે ત્યાં કે પછી ટીવી જોવું હોય આખો દિવસ ને ટીવી જોવા મળે નહીં, સ્કૂલે વહી જતો એટલે તો એટલે ગયો છે માસીની ઘરે, હવે ત્યાં એને ટીવી જોવું છે. એટલે બિસ્કિટ કેવું છે અલગ જાતનું, આ શું નામ છે ખુશી આનું? સ્ટાર છે ને, સ્ટાર ની અંદર વચ્ચે ચોકલેટ છે. આ
Pure magic choco star. તો બિસ્કિટ જ છે, બટ ઉપર સ્ટાર શેપ છે ને એની અંદર ચોકલેટ ફિલ કરેલી છે.
કેવો મસ્ત ટેસ્ટ છે ને એમાં. ક્યાં ખાધું આવું કેરી?
લાયક તો, લાયક તો.
ખુશી દે. ચા પીવાઈ ગઈ તમારે? હવે ગાડી કઈ બાજુ વળશે? માત્રાવળ બાજુ વળશે કે અહીંથી પાછી વળી જાય?
નક્કી નથી કઈ.
હજી નક્કી નથી. એક માતાજી હાથ ઊંચો કર્યો છે અમને.
ખુશી બે ખોલતો હોય ને. હાલો, કેમનું આમ
આમ ખરેડીએ માતા છે જમાઈ બહુ.
ખરેડી જવું તમારે? હાલો બે ખોલે ખોલે બે ખોલો તો.
આ કોઈ દિવસ મને રાતે કોઈ
કાંઈ વાંધો નહીં, બે જાવ, જગ્યા છે અત્યારે.
બરોબર ખુશી ઓલું ટ્યુબલાઇટ ઊંચી કરી લે પેલા લાગે નહીં.
હા હા, નથી દેવાનું.
બંધ નથી થયો દરવાજો, બંધ
ખુશી દઈ દે તો સાચું હરખું. ખુશી જોજો પેલા ખોલ બાય. હા ઓકે.
નથી. કઈ બાજુ ગયા હતા તો?
ક્યાંય નહીં બધા. કાંઈ તો કે તારે મૂકી ગયો ભાઈ છોકરો.
હે
એક ખરેડીએ જમાઈ દીકરી બહુ માતા થઈ ગયા, કોણ આવી કે મારી બાટા નતા આવે એ બાજુ નથી બે ગયા.
હાલીને ત્યાંથી આવતા હતા?
ના ના, મૂકી ગયા.
એક દીકરો
અચ્છા મૂકી ગયા.
પછી તો મોટું ઘણી નીકળ્યું પણ કોઈ રાખે કોઈ એ તો કઈ દોસ્તી તો આવ્યા રાખે.
હમ હમ હમ.
એમ નથી કે ઊભા રાખવા તો મારા નહીં.
જગ્યા હોય તો બેસાડતા જઈએ ને એમાં શું.
આ દયા મારા થોડા.
હા હા,
આમાં હું એટલું જ ફરવાનું તો હોય.
હા, એ તો ભરવાનું એટલું જ હોય, શું ફેર પડે.
ક્યાં ગામના છો?
માત્રાવળના.
માત્ર
જૂનું.
હું આમાં બેસી ગઈ છું. મને મળી જાવ. એ ઓલો ભાઈની મોટરમાં બેઠી હતી. મારે નાખી પડી.
આમાં લખ્યું હોય તો હું ખાતરી
હા, મારે
ના ના, તમને આજે હારા બચાડો અમારે. કેવડી ઉંમર થઈ તમારી? 80 ઉપર.
વાત છે.
સારું, હજી ગયા તો ઘણું. બાને જવું છે ખરેડી અને પહોંચી ગયા મંડાળા.
ભલે ભલે. હારું.
આવજો.
હારું, હાલો માજી.
માજી બિચારા સાવ વાંકા વાંકા હાલે, હાલી ન શકતા.
એ તો ઉંમર થઈ ગઈ તો 80-85 વર્ષ થઈ ગયા હોય, કામ ખેંચી લીધા.
જો આજે વાંકા વાંકા જઈએ. ખરેડી ગામ પહોંચી ગયા અને બાર ઉતારી દીધા છે. કોઇન્સિડન્સ કઈ કે શું કઈ ખબર નહીં, છાપરા પહોંચ્યા ને તો માથું બહુ દુખતું હતું. એટલે ત્યાંથી કે અમારે અહીંયાથી કે ઘરે વહી જવું છે, રાજકોટ વહી જવું છે, કારણ કે એટલું બધું બહુ વધારે હેડેક થાય છે. તો પછી ત્યાંથી મેં કીધું કઈ વાંધો નહીં, તો વાડી હોય તો વાડી ગયો અને કા મેં કીધું વાડીએ જઈ અને ડાયરેક્ટ ત્યાં જઈને સુઈ જાજો, ક્યાંય તમે બીજું કઈ કામ ના કરતા, કઈ નહીં કરતા, અને ખાલી જઈને સુઈ જાજો એટલે માથું ઉતરી જશે કદાચ. એટલે પાછી વાળતા હતા ગાડી અને પાછી આ બાજુ લીધી. અને ઓલા માજી છે ને રાહ જોતા હશે અમારી. હવે એને ઘરે ઉતારી દીધા એટલે માજી કહે કે તમારું કે મેં કેળું ખાધું, તમે મને મૂકી ગયા, તો હું ટૂંકમાં તમારું ઋણ હવે કેવી કેવી રીતે ચૂકવીશ એમ. અમે કીધું ઋણ તો તમે ચૂક્યું નહીં, પણ અમે ચૂકવવા આવ્યા છે, કારણ કે પાછા વળી જતા હતા અને પછી પાછું ગાડી આ બાજુ વાળી લીધી. આવવાનું હતું આજે, કઈ પ્લાનિંગ જ નહોતું.
ઋણ આપણે ચૂકવવાનું બાકી હોય એટલે હોય એમ.
એટલે ક્યારેક ક્યારેક એવું હોય છે કે આપણે કઈક ઋણ ચૂકવવાનું બાકી રહી ગયું હોય તો આવી રીતે પૂરા કરતા હોય. અને એ હકીકતે સાચું છે, ક્યારેક ક્યારેક એવું આપણે કોઇન્સિડન્સ એવા થતા હોય ને એટલે આપણે એવું કરી કે ના, હકીકતે હોય છે. અને શું કહેવાય?
આને ભાઠા ગયા અહીંયા તો દેશી ભાષામાં, પણ નાના મિની ડેમે કહી શકાય.
ભાઠા નહીં, બાજુમાં ઓલું હોય એને નૈર કહેવાય ને.
નહીં કહેવાય, ઓકળો કહેવાય, ઓકળો કહેવાય, ઓકળો કહીએ.
નૈર હોય છે.
છોકરો ને નહીં ને બધે અલગ અલગ લેંગ્વેજમાં બધા ડિસ્કસ કરતા હોય.
માંડવીનું વાવેતર બહુ જાજુ એવું આ બાજુ દેખાય છે અને આ બાજુ માંડવી લીલી છમ છે અને વડાળાથી ઓલી બાજુ માંડવી ઘણી પીળી પડી ગયેલી હતી.
એટલે પાણી લાગી ગયું, વરસાદ બહુ પડ્યા ને.
હા, અને આ બાજુ થોડીક સારી દેખાય છે, લીલી છમ દેખાય છે.
એ અમે પીળી પડતી હોય પણ એ વાંધો ન આવે.
પણ ઓછી એમ આ બાજુ.
ખાતર ને એવું પડતું હોય ને, જો આ પીળી થઈ ગઈ આ કાઢી જો આમાં એને પાણી ન લાગ્યું હોય ને ખાતર બાતર વધી ગયું હોય, નાખ્યું હોય, વાંધો ન આવે.
કપાસ બહુ ઓછી જગ્યાએ આ બાજુ આવ્યો, માંડવી જ વધારે છે.
કપાસ હવે બહુ થતા નથી ને એટલે ઓછો આવે છે,
બગડી જઈશ.
બગડી જાય, ઈયળો આવી જાય હે ને. વરસાદ એ ખૂબ પડ્યો, આજ નહીં આવે.
આજે નહીં આવે. આજ વરસાદ જોતો તો પણ આવશે નહીં. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ નવા માત્રાવડમાં. સો અમારા ગામનો પુલ દેખાઈ રહ્યો છે, આમ તો બંને ગામનો.
પાણી પડી છે જબરજસ્ત મસ્તીનું.
આજે બસ સ્ટેન્ડમાં એક એટલે એક વ્યક્તિ નથી દેખાતું, કારણ કે બપોરના 12 વાગ્યા છે ને તો જમવાનો ટાઈમ થઈ ગયો હોય એટલે બધા જમવા આવી ગયા હોય. આ અમારે કહેવાય છે લુવારીઓ, તો એ લુહારીઓ, એ ફૂલે ફૂલ જાય છે.
લુહારીઓ.
પંચમટીનું વોટરફોલ છે અમારા ગામમાં, અમારા ગામનું,
અમાર વાડીનું છે. જો પાણી જો વોટરફોલ છે ને, ખુશી જો
અમારી જ વાડીનું જો આ છે ને વોટરફોલ છે, અમારા વાડીમાંથી જ નીકળે
નાઈ આવો, જાઓ તમે જાઓ.
છે. નીચે ખાડો થઈ ગયો હશે ને.
ચાલ ના રે ના, જરાય નહીં. તમારે આવવું હોય તો પાછા આવજો નાવા.
અત્યારે તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો.
ટાઢું પાણી લાગે.
ના ઠંડુ ન હોય માપ ને જો આ ભરાઈ ગયું.
જો અહીંયાથી જ અમારી વાડી સ્ટાર્ટ થઈ જાય અને અહીંયાથી જ સીધું પાણી એવું વોટરફોલ જાય થાય છે.
સેવા જામી ગયા બેલામાં જો.
ગ્રીનરી ગ્રીનરી થઈ ગયું.
કેવું મસ્ત લાગે તોય.
નક્કી જ નહોતું બાબુજી. હા, પછી એને અર્ધ વરસાદ પાછો વળી જતો હતો, વળી પાછો હજી દુખે જ છે.
માથું દુખતું હતું બહુ એટલે
પછી વળી પાછું એમ થયું કે હાલો ને જાય, વળી ના પાડતો. બપોર સુધીનું જ કામ હોય કા? હે થાકી જાય? ના ના હે હા, કાંઈ નહીં. એટલે વરસાદ હજી તો રહ્યો એટલે હવે હું કામ નીકળે ને થોડું ઘણું. વરસાદ રોજ આવે છે? હમણાં તો નથી આવતો ને 2-4 દિવસ? હા તો સારા. હા, ધોધ ચાલુ ગયો.
હવે ગામમાં છે ને ગાડા બહુ ઓછા થઈ ગયા છે, તો અમુક અમુક ઘરે જ છે. અમારા કુટુંબમાં બસ જો અમારા ભાઈ પાસે છે અને એક હશે બાપભાઈ પાસે, બે પાસે છે ગાડા, બે જ ગાડા.
બાપભાઈ ને એકના જ છે એમ ને? એને કાઢ નાખ્યું. લે બોલા, રસિકભાઈ તું નતો ઓલું ગાડું આગતી, એ વયું ગયું.
તો બસ એક બે ગાડા અમારે છે ફેમિલીમાં.
અને અમારે રસ્તા વચ્ચે પાણી છે ને સતત આવી રીતના હેલું જ જાય છે, આવી રીતે પાણી સતત.
હા
પર્વન ખુશી છે ને બે ગમે ત્યારે અમે ચોમાસામાં આવે ને ત્યારે આ પાણીમાં રમતા હોય અહીંયા.
દે દાદાને કેળું આપ્યું. પેલા કેળું પછી કેળું ખાવું, પેલા વેફર ખાઈ લે. અહીંયા વાયવા ઝાડવા. આ તો તમે બીજું કઈક લીવ અલગ, અમે લીવ હતા.
મેં જ લીધું તું ઈ.
ઓકે, અને આવડું આ તો ડોલર છે કા?
ઓલું તમે જોયું જ નહોતું, મેં લીધું તું ઈ.
આ ડોલર સરસ થઈ ગયો એનો.
અહીંયા જાસૂદ છે, અહીંયા આસોપાલવ છે.
ઓલું એક નો થયું, લીલું ફૂટી ગયું. અને અહીંયા પાછા બે એના ને એના થઈ ગયા છે, એક નો હોય ગયો.
ચોમાસામાં એક ગુલાબ વાવીને, હા એટલે થઈ જ.
ઈ ન્યા એટલે જ રાખ્યું હોય, ઈ ભલે ને એનો વાત અલગ હે. ના ઈ કઈ નો નડે. તો જામું છે ને.
અમે અડી જાય.
વાડી આમ પહોંચીને સીધે સીધું એક એક પેલા બસ આ જ ડિસ્કશન એને હાલતી હોય.
તો પ્રિય જ ઝાડવા હે આપણા, તો પછી એમાં જોઈ ને.
માથું ઉતરી જાય તો હવે.
<laughs> હે
હમણાં આમ આમ
બાપુજી ચણાનો લોટ પડ્યો છે કે નથી? છે તો હાલો તમને બધાને ગાંઠિયા ખવડાવી દો હવે.
હા, ઈ સરસ થયું લે.
ગાંઠિયા નો ખવાય તળેલી વસ્તુ.
બાઈ જોઈ લઈ બાઈ ના હાટું.
અઠવાડિયું મહિનો થી રોકાઈ જાવ, હાલો તમે.
એક એક કામ કરો તે તો હાલો.
બસ રોકાઈ જાવ, ઈ તો રોકાઈ જાય ને ત્યાં સુધી.
એ રોકાઈ જાય 7-8 દી રખડે તો કરવાનું.
દાદાને બગદાણા જવું છે.
આવો તમને મજા આવે દાદા.
પછી તમે હાટું અટકે એમ થાય, બાપુ જાવ ત્યાં જાવ, બાપુ જાવ ત્યાં જાવ. હા આમ હા, એ બગદાણા બાજુ, એ બગદાણા રાજાપરા.
તમે આવતા નથી ને એટલે બગદાણા બાજુ જવાતું નથી ને તમે રાહ જોઈ છે પણ તમે અડપ નથી કરતા.
હાલો, આ લોટ આવી ગયો ખુશી. બાજરાનો
અમારો પ્લાન છે ને બીજું જ કંઈક બનાવવાનો હતો અને ચેન્જ થઈ ગયો છે હવે.
આજ પ્લાન કી તો એસી કી તેસી હો ગઈ.
એસી કે તેસી પિયુષે કરી બધી.
એ કઈ પ્લાન કામ નથી કરતો કે
આજ સવારથી એને ક્યાંનું ક્યાં જવાનું હતું ને ક્યાં ગયા ને કાંઈ નક્કી જ નથી હો.
ઈ એસી કી તેસી આજ પ્લાન કરવા વાળા તમે છો, તમે જ છો.
હું કાંઈ નથી ભાઈ. તે બે દિવસે ચા નથી પીને એટલે મગજ દુખવા માંડ્યો એટલે.
ઈ તો પીવડાવતી હતી, તમે નથી પીધી. પીવો.
વાહ ખુશી વાહ,
સપોર્ટેડ you.
એવું નથી, હું એની બાજુ હોય.
સાચા હોય એની બાજુ હોય.
અચ્છા, હંમેશા
દર વખતે ડેડીની સાઈડ હોય વધારે પડતી.
હંમેશા સત્ય કેવું વાળા એમ.
મારે વાડીમાં ચક્કર મારવા જવાની બાકી છે, ખુશીબેન મારી આવ્યા, પણ હું આવીને ડાયરેક્ટ કિચનમાં કામે લાગી ગઈ છું.
બહુ.
તો બસ હવે આ વ્લોગ છે ને બહુ ઝાઝો એવો લાંબો થઈ ગયો છે.
વરસાદ થઈ ગયો ચાલુ.
તો I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, જય શ્રી Krishna.
Bye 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 bye.